બનાવ સંદર્ભની મળતી માહિતી મુજબ વાગરા પોસ્ટ ઓફિસમાં ફરજ બજાવતા કર્મચારીઓ ગુરુવારના રોજ રાબેતા મુજબનું કામ પૂર્ણ કરી કચેરી બંધ કરીને જતા રહ્યા હતા ગત રોજ દેવ દિવાળીનો તહેવાર હોય જેને લઈ કચેરીમાં રજા હોવાથી આજ રોજ સવારના સાત વાગ્યાના સમાપ્ત નિત્યક્રમ મુજબ સ્ટાફે ઓફિસ ખોલતા જ તિજોડી તૂટી હોવાનું માલુમ પડતા તાત્કાલિક ઓફિસ બહાર નીકળી જઈને પોસ્ટમાસ્તરને જાણ કરી હતી

સીસીટીવી કેમેરા લગાવવા સૂચન કર્યા હોવા છતાંય સરકારી પોસ્ટ ઓફિસ માજે સીસીટીવી કેમેરા લાગેલ ન હોવાથી ચોરોને ચોરી કરવાનું જાણે મોકડું મેદાન હોવાનું કહી શકાય હાલ પોસ્ટમાસ્ટરે ઉપરી અધિકારીને જાણ કરતા અધિકારીઓની ટીમ વાઘરા પોસ્ટ ઓફિસ ખાતે દોડી આવી કેટલા રૂપિયાની ચોરી થઈ છે તેમજ ચોરો દ્વારા કરાયેલ નુકસાનીનો આંકલન કરવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે વીડિયો કો લાઈક કરે હમરે ચેનલ કો સબ્સક્રાઈબ કર બૈલાયકન જરૂર પ્રેસ કરે હમરી નવી વીડિયો સબસે પહેલે દેખને કે